ઓ દેવી વાંબર જે પેસોવના મોરના શોભ, આ મુંગળવના મૂર્તિના શોભ, ધજાવના મંદિરના શોભ, પણ મારી અનારાના ટેકરી વાળી આ માતા વગર દશરથભાઈ આપણે ના શોભીએ. પણ મળું તો ભવે ભવમાં મળજે, લખું તો એવા લેખ લખજે. અરે રે અમારા ભવે ભવનો ભેટો થાય માં. બાકી જગત જગત ફરી ફરી ન થાકી ગયા હોય, અરે રે નોધારાનો આધાર બન્યો હોય.
કરો કરો.
આ જગતમાં જગતમાં કશું બાકી નહીં મેલ્યું. અરે રે ફરવામાં ફરવામાં અરે રે કહેવાય છે અમારા ચંપલ તૂટી ગયો.
હે
હાથી લગડી નહીં ડોલા જો મારી માતા બોલો ને.
કરો કરો બાપુ.
ગોવિંદ દીકરા.